મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની share channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી પગાર વધારો બે હજાર પચીસ. આવતીકાલે પગાર વધારાને લઈને મળી શકે છે શુભ સમાચાર. ગુજરાત રાજ્ય સરકાર લેશે નિર્ણય. મિત્રો, આવતીકાલે તમે જાણો છો મિત્રો, ગુજરાત હાઈકોર્ટ દ્વારા વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા ગુજરાતની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં ચૌદ હજાર આઠસો રૂપિયાનો વધારો કરવામાં આવ્યો હતો અને ગુજરાત હાઈકોર્ટે કહ્યું, છ મહિનાની અંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર પોતાના ખાતા સુધી પહોંચવા જોઈએ, એરિયસ પણ પહોંચવું જોઈએ. એરિયસ અઠ્યાસી હજાર નેવું હજારની થાય છે મિત્રો. એક સમાન ન આપી શકે તો હપ્તા વાઇઝ પણ ગુજરાતની આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના ખાતા સુધી જે એરિયસ અને પગાર બંને ચૂકવવા જોઈએ. મિત્રો, હજુ સુધી તમે જાણો છો, હજુ સુધી કઈ અપડેટ આપવામાં આવી નથી, પરંતુ આવતીકાલે શું નિર્ણય લેવામાં આવશે? આવતીકાલે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના દિવાળીનો ખુશીનો માહોલ જોવા મળી શકે છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છે. ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. અમને અમારી આ ચેનલ એક Nikunj Parmar News YouTube ચેનલમાં આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો, આંગણવાડી ભરતી અન્યથા આઈસીડીએસ હેઠળ કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી ચેનલમાં પૂરવાત કરવામાં આવશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, તમને કહ્યું તેમ ગુજરાત હાઈકોર્ટ દ્વારા વીસ ઓગસ્ટે જે જાહેરાત કરવામાં આવી હતી, આંગણવાડી કાર્યકર તેડાગર મહિનાનો પગારમાં જે પહેલાં પાંચ હજાર પાંચસો દસ હજાર મળતો હતો, તેમના પગારમાં રૂપિયા દસ હજાર આઠસોનો વધારો, ચૌદ હજાર આઠસોનો વધારો કરવામાં આવ્યો હતો. આમ ચોવીસ હજાર આઠસો ને વીસ હજાર ત્રણસો કરવામાં આવ્યો હતો. અને ગુજરાત હાઈકોર્ટે એમ પણ કહ્યું, છ મહિનાની અંદર આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર નવું વેતન મળવું જોઈએ અને છ એરિયા સાથે તમે મળવું જોઈએ. પરંતુ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ સુધી હજુ કોઈ સત્તાવાર નિવેદન આપવામાં આવ્યું નથી. પરંતુ મિત્રો, આવતીકાલે સત્તર સત્તર તારીખ છે, તો સત્તર તારીખના કારણ કે આવતીકાલે મિત્રો ના શપથવિધિ શપથવિધિ આયોજન કરવામાં આવ્યું છે. નવા મંત્રીમંડળનું કાલે આયોજન કરવામાં આવી રહ્યું છે મિત્રો. તો મિત્રો, કાલ નવા આયોજન કરવામાં આવી રહ્યું છે, કારણ કે કાલે આવતીકાલે અમિત શાહ સાહેબ શ્રી હેઠળ અનેતા ભૂપેન્દ્ર પટેલ સાહેબની હેઠળ નવા નવા મંત્રીમંડળની નવા નવા મંત્રીમંડળ બનવા જઈ રહ્યા છે અને પણ જે જૂના છે તેમને પણ મિત્રો તેમના તેમના પદ છીનવાઈ છીનવા છીનવાઈ જઈ રહ્યું છે મિત્રો. તો આવતીકાલે સાડા અગિયારની આસપાસ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં, અમિત શાહ સાહેબની અધ્યક્ષતામાં નવા મંત્રીમંડળની જાહેરાત કરવામાં કરવામાં આવી રહી છે અને સાંજે મિત્રો, સાંજે સીએમ અધ્યક્ષતામાં નવી કેબિનેટની બેઠક યોજાવા જઈ રહી છે.
સવારે સાડા અગિયાર વાગે શપથની શપથ શપથ લેવામાં આવી શકે છે, જેવા નવા મંત્રીમંડળ જે નવા મંત્રી બની શકે છે, નવા નવા હોદ્દાઓ લઈ શકે છે અને નવા નવા હોદ્દાઓ છે. તમે જાણો છો હાલમાં મિત્રો મહિલા બાળ વિકાસ હેઠળ ભાનુબેન છે, તો ભાનુબેનનું પત્તું કપાઈ શકે છે મિત્રો મળતી માહિતી મુજબ. અને નવા નવા અધ્યક્ષતામાં મિત્રો જે મળતી માહિતી મુજબ રીવાબા જાડેજા રીવાબા જાડેજા નામ સંભળાવી રહ્યું છે. તો મિત્રો આવા કેટલાક કેટલાક હોદ્દાઓ છે તેમાં નવા નવા મહિલાઓ કે નવા નવા જે કે મંત્રીઓ આવી શકે છે. તો મિત્રો કાલે આવતીકાલે વીસ ઓગસ્ટ બે હજાર પચીસ દ્વારા જે ગુજરાત હાઈકોર્ટે નિર્ણય આપ્યો આપ્યો હતો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પગાર વધારો. તો મિત્રો આવતીકાલે સાંજ સુધીમાં કઈ અપડેટ આવી શકે છે, કારણ કે શપથવિધિ પૂર્ણ થયા બાદ સારી કેબિનેટ કેબિનેટની બેઠક બોલાવવામાં આવી રહી છે. અને મિત્રો વીસ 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 તારીખે જે કેબિ વીસ તારીખે દિવાળી આવી રહી છે, દિવાળી તહેવાર પહેલાં જ ગુજરાતના અધ્યક્ષતામાં, ગુજરાત એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મિત્રો એક નવી અપડેટ આપવામાં જઈ રહી છે. કાલે આવતીકાલે સાંજે સાંજ સુધીમાં મિત્રો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર વધારા લઈને ખૂબ જ સારા સમાચાર આવી શકે છે. અન્યથા આશા વર્કરો પણ તમે જાણો છો, આશા વર્કરો હાલ ગાંધીનગર ખાતે આવેદનપત્રો આવેદનપત્રો અપાવી રહી છે, તેમના માટે પણ ખૂબ સારા સારા સમાચાર આવી શકે છે. મિત્રો કાલે શપથવિધિ પૂર્ણ થયા બાદ કેબિનેટ બેઠકની મંજૂરી કેબિનેટ બેઠકની બેઠક બોલાવવામાં આવી રહી છે, તો તેવામાં ઘણા ઘણા નિર્ણયો લેવામાં આવી શકે છે. કારણ કે મિત્રો તમે જાણો છો હાલમાં ગુજરાતમાં અનેક જગ્યાઓમાં જે આવેદનપત્રો અપાવી રહ્યા છે અને ગુજરાતના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો પણ રાહ જોઈ રહ્યા છે, એનો પગાર વધારો ક્યારે વધારવામાં આવે છે. તો મિત્રો આવતીકાલે સાંજ સુધીમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર પગાર અંતર્ગત ગુજરાત હાઈકોર્ટ ગુજરાત રાજ્ય સરકાર કંઈ નવીન અપડેટ આપવા જઈ રહી છે. મિત્રો કોઈ પણ અપડેટ આવશે તો તમને જાણ કરવામાં આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો નિકુંજ પરમારની યુટ્યુબ ચેનલને. Thank you very much.